નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અલગ અલગ પાકોની પાક પદ્ધતિ આપના સુધી પહોંચે, તમે પણ દરેક પાકનું સારું ઉત્પાદન લઈ શકો એના માટે સમયે સમયે આપણે પ્રગતિશીલ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને એ લોકો પ્રગતિશીલ ખેડૂત મિત્રો જે જે ટેકનિકો પોતાના ખેતરમાં અપનાવે છે, જે દવા ખાતરનો શેડ્યુલથી ઉપયોગ કરે છે, એ વાત તમારા સુધી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી પહોંચાડીએ છીએ. આ સિરીઝમાં આગળ વધતા વધતા આજે આપણે છીએ ગોંડલ તાલુકાના ત્રાકુડા ગામે વિજયસિંહ કાકુબા ચૌહાણની વાડીએ, કે જેઓએ પોતાના ખેતરમાં ડ્રીપ અને મલ્ચિંગ પદ્ધતિથી ઘીસોડાનું વાવેતર કર્યું છે. તો આ આટલા સરસ મજાના તમે આ કેમેરો ફેરો તો લીલા છમ ઘીસોડા ઊભા છે. અત્યારે સરસ મજાનું ફ્લાવરિંગ સેટ થયું છે, એટલે કે ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ છે અને ક્યાંક ક્યાંક ડીટ પણ બંધાઈ ગયા છે.
હા,
તો આની પાછળ વિજયભાઈની શું મહેનત છે ને જે જે ખેડૂત મિત્રો ઘીસોડાનું કે કોઈ પણ શાકભાજી પાકનું વાવેતર કરતા હોય તો એમાં સારામાં સારું ઉત્પાદન કઈ રીતે લઈ શકાય એ આજે વિજયભાઈ પાસેથી જાણવું છે. વિજયભાઈ, અમારી LILUDI DHARTI ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપ કેટલા વર્ષથી આ ઘીસોડાનું વાવેતર કરો છો?
હું 5-6 વર્ષથી આવું.
5-6 વર્ષ થઈ ગયા ઘીસોડા વાવો એને.
હા,
દર વર્ષે ઘીસોડા વાવો છો?
દર વર્ષે
બરાબર. અને આ દર વર્ષે આ ડ્રીપ અને મલ્ચિંગમાં જ વાવો છો? ક્યારે મલ્ચિંગ નથી કર્યું?
ડ્રીપ અને મલ્ચિંગમાં દર વર્ષે.
દર વર્ષે ફિક્સ.
ફિક્સ.
બરાબર. અને આ અત્યારે સરસ મજાના ઘીસોડા અહીંયા ઊભા છે, તો આ કેટલા વીઘામાં આપણે વાવેતર છે?
હા, 6 વીઘામાં છે.
6 વીઘાની ઘીસોડી છે. અને કઈ વેરાયટીનું, એટલે કે કઈ જાતનું તમે વાવેતર?
દેશી દર વર્ષે આમનું નામનું બી અમે કાઢી લઈએ છીએ.
બરાબર. એટલે ગયા વર્ષે જે,
એ વર્ષે હા કાઢી લીધું, હું પાછું.
બરાબર, એટલે દેશી જ રિપીટ થયા રાખે, બરાબર ને?
હા હા
અને અત્યારે આ ઊભો પાક ઘીસોડાનો ખૂબ લીલો છમ છે, ખૂબ સરસ મજાનું, કે ક્યાંય તમને ખેતરમાં એવું ન લાગે કે પાક નબળો છે, આછો રહી ગયો છે, ક્યાંય પાંદડા પીળા પડે છે, એવું કંઈ લાગતું નથી.
હા હા
તો આ સરસ મજાનું પાક તમે લીધો છે, તો આની પાછળ તમે શું ટ્રીટમેન્ટ લીધી એ અમારા ખેડૂત મિત્રોને જણાવો.
હા. પેલા સાહેબ છે ને એમાં વાવ્યા ને ત્યારે થોડુંક નબળાઈ હતી.
બરાબર
પછી નીચેથી અમે આપેલું છે સાંજી ગ્રેન્યુ જે આવે ને, પછી એનાથી ઉપરથી છાંટ્યું હોય ચમકીલા, એટલે હાઈ ક્લાસ ગ્રોથ અને વિકાસ થઈ ગયો.
બરાબર. હમ હમ બરાબર બરાબર
પછી ફ્લાવરિંગ માટે એનામાં આપેલું છે સ્ટેપઅપ અને સાઈન.
બરાબર
તે પછી હવે તમે જોઈ શકો છો ડીટ ને ફ્લાવરિંગ લાગી ગયું.
બરાબર. આજે સ્ટેપ અપ અને સાઇન તમે કીધું, એ એક સાથે વાપર્યું હતું કે અલગ અલગ સ્પ્રેમાં વાપર્યું?
હા, અલગ અલગ સ્પ્રેમાં.
એક પછી એક સ્પ્રે.
હા, બીજું હા,
બરાબર. અત્યારે આ કેટલા દિવસનો પાક ઊભો છે?
હા, 40થી 45 દિવસનું છે.
40-45 દિવસનો. અને ડીટ બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે?
હા, થઈ ગઈ છે. હવે 2-4 દિવસમાં બસ હવે વીણી આવી જશે.
બરાબર. 2-4 દિવસમાં જ વીણી આવી જશે.
હા હા,
બરાબર. શું લાગે આ વખતે ઉત્પાદનમાં સારું રહેશે?
એ સારું રહે.
તો વિજયભાઈએ જે એમની પદ્ધતિ જણાવી કે શરૂઆતમાં એમને જ્યારે ખિસોડા થોડાક નબળા લાગતા હતા કે ઉપડતા ન હોય એવું લાગતું હોય ત્યારે શાઇનજી ગ્રેન્યુઅલ એમને વીઘે કિલો પ્રમાણે, બરાબર ને?
હા હા, નબળા હતા ત્યારે. હા હા, કિલો પ્રમાણમાં આપેલું છે.
હા, તો આ કિલો પ્રમાણે જ્યારે શાઇનજી ગ્રેન્યુઅલ આપ્યું તો નીચેથી મૂળનો વિકાસ, જમીનને પોચી બનાવી અને પોષક તત્વોનો ઉપાડ કરાવવો, આ તમામ બાબતોનું કામ શાઇનજીએ કર્યું.
હા
અને ઉપરથી જ્યારે ચમકીલા બાયોસ્ટિમ્યુલન્ટ કે જેનો 25 મિલી પ્રતિ પંપનો ડોઝ છે, એટલો જ રાખ્યો હતો કે વધારે ઓછો હતો, તો એનાથી જે ગ્રીનરી અને કુણપ તમે આ પાકની જોવો છો એ જળવાઈ રહે છે.
હા હા, બસ એટલો પછી.
સાથે જ જ્યારે ફ્લાવરિંગનો સમય થાય, એટલે કે 40 કે 45 દિવસનો પાક થાય ને ફૂલ ઉઘડવાની શરૂઆત હોય ત્યારે શાઇન 15 મિલી પ્રતિ પંપ અથવા તો સ્ટેપઅપ 25 મિલી પ્રતિ પંપ, આ બેમાંથી કોઈ પણ એક પ્રોડક્ટનો, કે જે બંને એમિનો બેઝ પ્રોડક્ટ છે અને ફ્લાવરિંગ સેટિંગ માટે ખૂબ સારું કામ કરે, એનો કોઈ પણ પાકમાં ફ્લાવરિંગ સમય એટલે કે ફૂલ ઉઘડવાની શરૂઆત થાય અને જો છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારામાં સારું.
હા
તમે અહીંયા તમારી પાછળ જુઓ કે આખો ફૂલની ચાદર હોય એ રીતનો આખો ઘાટ તમને દેખાય છે. તો ખૂબ સરસ મજાનું ફ્લાવરિંગ અને એમાંય પણ ડીટ બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે.
હા, થઈ ગઈ છે.
તો આ વિજયભાઈની પદ્ધતિ, આ ટેકનિક, આ શેડ્યુલ આપણને સારું લાગ્યું હોય તો આ વિડીયોને દરેક ખેડૂત મિત્ર સુધી શેર કરજો. તમારા જાણીતા જેટલા ખેડૂતોના ગ્રુપ હોય એમાં વિડીયોને નાખજો કે જેથી જે જે ખેડૂત મિત્રો શાકભાજીની ખેતી સાથે જોડાયેલા છે એ પણ સારું એવું ઉત્પાદન પોતાના ખેતરમાં લઈ શકે.
હા.
તમારે કોઈ પણ પ્રકારની ખેતીને લગતો પ્રશ્ન હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.